નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy ઈ લર્નિંગમાં ફરી એક વખત આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, કહેવાય છે ને કે જ્યારે પૈસાની કમી હોય ત્યારે ખર્ચમાં ધ્યાન રાખવું જોઈએ અને નોલેજ કે જ્ઞાનની કમી હોય ત્યારે આપણે કોઈની સાથે વાર્તાલાપ કરતા હોય ને ત્યારે ધ્યાન રાખવું જોઈએ. આજનો આપણો સુવિચાર છે દોસ્તો, મર્યાદા રાખવી ખૂબ જ જરૂરી છે. પૈસાની કમી હોય ત્યારે ખર્ચમાં અને જ્ઞાનની કમી હોય ત્યારે ચર્ચામાં. નાની નાની બાબત છે પણ આપણા જીવન માટે બહુ જ ઉપયોગી છે દોસ્તો. જ્યારે પણ આપણે આર્થિક ક્રાઇસિસમાં હોઈએ, પૈસા ઓછા હોય ત્યારે આપણે ખર્ચમાં જો ધ્યાન ન રાખીએ દોસ્તો, તો દેવું વધતું જશે અને આપણો સમય કપાઈ જશે, જિંદગી આપણી મુશ્કેલીમાં મુકાઈ જશે, કષ્ટરૂપ સાબિત થશે. અને જ્ઞાનની કમી હોય, જ્યારે જ્ઞાનીઓ ભેગા થયા હોય ત્યારે જો આપણને કોઈ બાબતનું નોલેજ ન હોય ત્યારે એની ચર્ચામાં પણ આપણે બોલતા પહેલાં 7 વખત વિચારવું જોઈએ. આવા સરસ સુવિચાર સાથે આપણે આગળ વધીએ દોસ્તો. મા સરસ્વતીને વંદન કરી ધોરણ 11 commerce વિષય આંકડાશાસ્ત્ર પ્રકરણ 2 માહિતીનું નિરૂપણ લેક્ચર નંબર 7ની અંદર આજે આપણે અભ્યાસ કરવાના છીએ દોસ્તો કોષ્ટક રચના. અને આ કોષ્ટક રચનાના બે જુદા જુદા પ્રકાર છે, એક છે સાદું કોષ્ટક અને એક છે જટિલ કોષ્ટક. સાદું કોષ્ટક અને જટિલ કોષ્ટક એ કોષ્ટક રચનાના બે પ્રકાર છે. હવે દોસ્તો, માહિતીનું નિરૂપણ કરવાનો આ બીજો પાર્ટ છે. પહેલો પાર્ટ જેની આપણે અભ્યાસ કરી ગયા જે હતું આવૃત્તિ વિતરણ. હવે આપણે બીજા તબક્કામાં પ્રવેશ્યા છીએ, એ છે કોષ્ટક રચના. માહિતીના કેટલા પ્રકાર પડે છે યાદ કરો દોસ્તો. માહિતીના બે પ્રકાર પડે છે, સંખ્યાત્મક માહિતી, ગુણાત્મક માહિતી. સંખ્યાત્મક માહિતી એટલે કે જે માહિતીને સંખ્યામાં દર્શાવી શકાય એને સંખ્યાત્મક માહિતી કહેવાય, અને જે માહિતીને ગુણધર્મ સ્વરૂપે રજૂ કરી શકાય એને ગુણાત્મક માહિતી કહેવાય. સંખ્યાત્મક માહિતી માટે આપણે આવૃત્તિ વિતરણનો અભ્યાસ કરી ચૂક્યા છીએ, પરંતુ જે ગુણાત્મક માહિતી છે એને આપણે રજૂ કરવા માટે કોષ્ટકનો ઉપયોગ કરવો પડશે, ગુણધર્મ દ્વારા એની રચના કરવી પડશે. અને જો એક જ ગુણધર્મનો ઉપયોગ કરશું તો સાદું કોષ્ટક અને એક કરતાં વધુ ગુણધર્મ આપણે ઉપયોગ કરીશું તો જટિલ કોષ્ટકની જરૂર પડશે. આવો દોસ્તો, આગળ અભ્યાસમાં વધીએ. પહેલું છે કોષ્ટક રચના. આજે ગુણાત્મક લક્ષણોની વાત થઈ રહી છે, એટલે કે ગુણાત્મક માહિતીની વાત થઈ રહી છે, એને વ્યવસ્થિત રીતે હાર અથવા સ્તંભમાં ગોઠવવાની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા એટલે કોષ્ટક રચના. દોસ્તો, આપણી પાસે જે માહિતી છે એમાંથી ગુણાત્મક માહિતી જે ગુણધર્મ દ્વારા રજૂ થાય એવી માહિતીને હાર કે સ્તંભમાં વ્યવસ્થિત રીતે ગોઠવવાની પ્રોસેસ એને કહેવાય કોષ્ટક રચના. એ કોષ્ટક રચનામાં શીર્ષક, માહિતીની સમજ અને તેની ઉદ્ભવતા આ બધું આપેલું હોય છે. અર્થાત કે માહિતીનું શીર્ષક, જેના ઉપરથી આપણને ખબર પડે કે આ માહિતી શેના માટે છે.
માહિતીની સમજ, અર્થઘટન એનાથી આપણને મળશે અને માહિતી ક્યાંથી ઉદ્ભવેલ છે, માહિતી કેવી રીતે પ્રાપ્ત થયેલ છે તે પણ આ કોષ્ટક પૂરું થયા પછી તેના એન્ડમાં આપણે દર્શાવવું પડે છે. આગળ જોઈએ દોસ્તો, કોષ્ટક રચના જે છે ને, બે જુદા જુદા અહીંયા કોષ્ટકો આપેલા છે, એમાં બે પ્રકાર પડે છે. એક છે સાદું કોષ્ટક, જે આપણે આ બાજુનું કોષ્ટક છે સાદું કોષ્ટક છે, અને બીજું છે જટિલ કોષ્ટક. હવે તમે ધ્યાનથી જુઓ દોસ્તો, આ બંને કોષ્ટકની અંદર કયો ભેદ તમને દેખાય છે, કયા પ્રકારનો તફાવત તમને દેખાય છે? યસ, તમને સમજ પડશે કે અહીંયા માહિતીનું એક જ ગુણધર્મને ધ્યાનમાં લેવામાં આવ્યું છે, એ છે જાતિ. અને જ્યારે એક ગુણધર્મને ધ્યાનમાં લેવામાં આવે અને જે કોષ્ટક તૈયાર કરી માહિતીને ગોઠવવામાં આવે એને કહેવાય સાદું કોષ્ટક. આવી જ રીતે દોસ્તો અહીંયા જુઓ, માહિતીના બે ગુણધર્મ, આ પુરુષ અને સ્ત્રી એક જ ગુણધર્મ થયો જાતિ, આ બંને એક જ ગુણધર્મ છે. પરંતુ આ બીજો ગુણધર્મ પણ અહીંયા તમે જોઈ શકો છો, સભ્યતા હોવી. પુરુષ અને સ્ત્રી બંનેમાં સભ્ય અને બિનસભ્ય, આ સભ્ય હોવું બિનસભ્ય હોવું એ બીજો ગુણધર્મ છે દોસ્તો. આમ એક કરતાં વધુ ગુણધર્મ જ્યારે વપરાય ત્યારે જે કોષ્ટક રચના તૈયાર થાય એને કહેવાય જટિલ કોષ્ટક. દોસ્તો આ સાદું કોષ્ટક અને જટિલ કોષ્ટક એ માહિતીને, ગુણાત્મક માહિતીને ખૂબ જ સરળતાથી રજૂ કરી અને આપણી સામે જ્યારે આ કોષ્ટક દ્વારા માહિતી રજૂ થાય તો એને લાંબા સમય સુધી આપણે યાદ પણ રાખી શકીએ છીએ અને બાજુ બાજુમાં માહિતી હોવાથી એની કમ્પેરિઝન પણ કરી શકીએ છીએ. સરખામણી પણ થઈ શકે છે કે વર્ષ 2014માં કુલ પુરુષોની સંખ્યા 1700 હતી અને કુલ સ્ત્રીઓની સંખ્યા 300 હતી. સ્ત્રીઓ કરતાં પુરુષોની સંખ્યા વધારે છે. એવી જ રીતે 1700 પુરુષમાંથી 625 બિનસભ્ય એટલે કે સભ્ય નથી અને 1075 સભ્ય છે. તો 2014માં સભ્ય પુરુષોની સંખ્યા એ બિનસભ્ય પુરુષો કરતાં વધારે છે. આવા અનેક અર્થઘટનો આપણને આ કોષ્ટક ઉપરથી દોસ્તો પ્રાપ્ત થાય છે. આ વાત થઈ કોષ્ટક રચનાની. ફરી એકવાર, જ્યારે ગુણાત્મક માહિતીને હાર કે સ્તંભમાં ગોઠવવાની પ્રક્રિયા કરવામાં આવે એને કહેવાય કોષ્ટક રચના. એમાં શીર્ષક હોય છે, માહિતીની સમજ તેમજ એની ઉદ્ભવતા આપેલી હોય છે. અને આ કોષ્ટક રચનાના બે જુદા જુદા પ્રકાર છે, સાદું કોષ્ટક, જટિલ કોષ્ટક. જ્યારે એક જ ગુણધર્મને ધ્યાનમાં લઈને માહિતી રજૂ કરવામાં આવે એને સાદું કોષ્ટક કહેવાય અને એક કરતાં વધારે ગુણધર્મનો ઉપયોગ કરી માહિતીને ગોઠવવામાં આવે એને કહેવાય જટિલ કોષ્ટક. ડીપમાં સમજીએ સાદું કોષ્ટક. જ્યારે માહિતીના એક જ ગુણધર્મને ધ્યાનમાં રાખી વર્ગીકરણ કરવામાં આવે તો જે કોષ્ટક આપણને મળે એને કહેવાય દોસ્તો સાદું કોષ્ટક. એવી જ રીતે કર્મચારીનો દરજ્જો, કે કોઈ કંપનીના કર્મચારીનું આપણે વર્ગીકરણ કરીએ અને માત્ર એના દરજ્જાને ધ્યાનમાં રાખીને વર્ગીકરણ કરીએ કે મેનેજર કેટલા, કર્મચારીની અંદર ક્લાર્ક કેટલા, એનો જે દરજ્જો છે, એનો હોદ્દો છે, એને ધ્યાનમાં રાખીને માત્ર એક જ ગુણધર્મને ધ્યાનમાં રાખીને જે કોષ્ટક આપણને મળે એને કહેવાય સાદું કોષ્ટક. અહીંયા તમને એનું સરસ મજાનું ઉદાહરણ હમણાં આપેલું જ હતું. અહીંયા જુદા જુદા વર્ષ માટે માત્ર એક જ ગુણધર્મ ધ્યાનમાં રાખ્યો છે, જાતિ. ત્યારબાદ દોસ્તો જટિલ કોષ્ટક, માહિતીના એક કરતાં વધુ ગુણધર્મો, માહિતીના એક કરતાં વધુ ગુણધર્મને ધ્યાનમાં લઈને જે કોષ્ટક રચના તૈયાર કરવામાં આવે એને કહેવાય જટિલ કોષ્ટક. કર્મચારીની જાતિ, એનો દરજ્જો અને એનો વૈવાહિક દરજ્જો. વૈવાહિક દરજ્જો એટલે પુરુષ કે સ્ત્રી, પરિણીત છે કે અપરિણીત, એને કહેવામાં આવે છે આંકડાશાસ્ત્રની ભાષામાં વૈવાહિક દરજ્જો. આમ અહીંયા એક કરતાં વધુ ગુણધર્મો છે દોસ્તો, જાતિ, આર્થિક દરજ્જો અને વૈવાહિક દરજ્જો. આમ એક કરતાં વધુ ગુણધર્મ જ્યારે હોય ને ત્યારે જે કોષ્ટક તૈયાર થાય ને જટિલ કોષ્ટક કહેવાય. અહીંયા હમણાં જ આપણે વાત કરી જુદા જુદા વર્ષ અનુસાર જાતિ અને સભ્યતા, આ બે જુદા જુદા ગુણધર્મનું કોષ્ટક રજૂ કરવામાં આવ્યું છે દોસ્તો. આમ માહિતીને બે જુદા જુદા કોષ્ટકમાં બતાવી શકાય છે. એક છે સાદું કોષ્ટક અને બીજું છે જટિલ કોષ્ટક. આવો દોસ્તો, તમે આજે કોષ્ટક રચનાની અંદર કોષ્ટક રચના કોને કહેવાય તે અને એના બે જુદા જુદા પ્રકારો વિશે અભ્યાસ કરી ચૂક્યા છો. આજનો અભ્યાસ અહીંયા દોસ્તો પૂર્ણ કરીએ. આ અભ્યાસ મેળવવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you very much દોસ્તો.